ઘણા દાડા થઈ ગયા.
એ ભત્રીજા, તું ખેત કેમ દાયરો તારી?
હા. તમે આ બેઠા છો ને?
હોવે.
હું એટલે ગામમાં આંટો મારવા જાતો.
કેમ આમ મોટો ઉતરલ ઉતરલ તું?
ક્યાં ઉતરેલું? રેડી છે ને?
તારે હારા દે દરે તો દા જરીક હારા દે દરે ને દા.
એ દર તો રેડી છે ને, કમ્પ્લીટ છે ને.
તારે
તમે કરતા હારા છે.
શું હારા?
તાર
બટન બટન આમ ગળા ઉધી લાશીન લાશીન દાયરો છે આમ ફરવાનું છે, આમ ડોન થઈને ફરવાનું હોય.
એવું?
તારે હોય જ તો તારે
ગામમાં એમ ડન થઈ ગયું એમ?
થઈ જા. તારે
મારા બટન બટન આમ ખોલીને જો, આમ ટનાટન થઈને ઈ ધકે અને આ તો ગાડી ગાડી મારો.
આમ એમ. અરે તું તાર હાલ દે ફોડ દે અમે કરી.
એમ ને?
હવે બધા તો તાર ટોપી બોપી અમે લાશ દરી ટોપી ટોપી અમે લાશ.
આ તો વાવાઝોડાના કોઈ ભતે નાલું એમ આમ ચકાસ થઈને તું ને આ તો તું ભમેડી ગાડી ગાડી દીધી તમારે એમ ને?
તાર આમ રૂમાલ બોમાલ હાથમાં રૂમાલ બોમાલ હાથમાં રાખ. હે
હા, આ તો ભમેડી ભમેડી મારે ક્યાં દારૂ લ્યા?
ઘરે.
હે, તો મને પૂછ્યા વગર કેમ નેહર્યું ગામમાં?
ઘરે. અમારા રસ્તે, તમારા રસ્તે ત્યાં ને.
આ નેહર તું ના શું કીધું ને થાપડા ઈશ્વર પાછું ઉપર જા, ઉપર ઘર જા.
આને ને આને નીકળો.
આ તો ધકવા દે. એ આ શું કરો?
હવે ઊભા થાઓ, ફોન દોરા.
ઊભા થો.
ગાડી ક્યાં વચ્ચે રાખી?
તો ગમે કરો, અમે અમારો રસ્તો છે ને.
રસ્તો તો તમારો મારો હે.
રસ્તો કઈ તમને ક્યાં લસી આલ્યો છે કઈ?
આ શું હે?
આ શી ખબર શું થઈ રહ્યું?
એ ઘર અમને શું ખબર?
અલ્યા, આ શું છે?
બસ છે.
બાદશાહ.
તો હું બાદશાહ છું. આ મારા બાદશાહની ગલીમાં ગાડી રાખી તમે લે.
એટલે આને થોડું લાગે મારવું પડે.
ઉપડા ઉપડા, આઈને સોચે સોચે રોજા ઉપડા
સટકી ગયું લાગે એવું હો.
થોડુંક મારવું પડશે.
ગાડી લોડો.
અને કરીને બે બે શું થાય?
ઉપડા કીધું ને, ઉપડા.
નથી લેવી એટલે શું કરીશ?
બે બે ફોડી જો પાછા.
શું થાય? શું કરી લઈશ?
ઉપાડી ઉપાડી પડતા કરી બે બાદ.
એટલે હમણાં લાશ બી છે હમણાં વાડીમાં ખબર નહીં તને.
આઈ
બે બે તું બે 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 તું.
બોલો, રાવા દે લ્યા.
હા, બોલીશ કુદાડો આમાં પડશે મારો પાજી લાગી જીવ તો ખબર નહીં તને.
ના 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 ના, લે મારે. હા, અરે
એનો કાકો નથી મારો, આપણે ના કરે છે.
લે હમણાં બદલો લો તો.
એના કાકા ને શું છે?
બાપુ છે ને નહીં હારો.
હા, એ એટલે ઓળશા વગર કૂટ્યો છે આન તો.
ઓવે, આપણે તો ભૂલી ગયા હતા.
હવે એટલે એને કાકો મા બરાબર જીવતા નહીં મિલે હવે.
હવે એ તો મારું હરાજથી હેડો, ગાડી પછી લેવા આવો.
એટલે નેહરી જા જડાય છે. ગાડી તો ભલે પડી ભોડા.
બાપા મારા જોડે ઢેકાઈ ઢેકાઈ નાખ્યો તો મારો હારું પર આવ્યો. એ કાકા,
તો ભત્રીજા ગામમાં જઈને આવ્યો?
ગામમાંથી ના આવ્યો, પણ ઓલે મારા બેડો ઓલો રહ્યો ને ભૂરો અને ગફુરો, એને મારા બેડા માં તો બૈડા ભાજી લાગ્યા.
તે તો માર ખાઈને આવ્યો.
એ પણ એ બે હતા ને હું એકલો હતો, શું કરું?
એટલે મારી આબરૂ ઘટાઈ, આબરૂ ઘટાઈ, મારી આબરૂ ઘટાઈ.
મને ચમ મારો તે? અલ્યા પણ એને મારે, તમે એ મારો.
પણ મારે આવવાનું તો માર ખાઈને ક્યાં આવવાનું હતું?
પણ હવે એ બે હતા.
મારી આબરૂ ને શું હવે?
ક્યાં આબરૂ? ક્યાં ફેર? ક્યાં આબરૂ આપણે?
તાર
આપણે ક્યાં આબરૂ છે?
આયા માર ખાઈને ધોડમ ધોડા.
પણ હવે શું કરવું? બે હતા.
તે બે હોય તે બે હોય બે પસાર જણા રહ્યા.
હે,
તારે
આપું જઈ ગયો.
તારે આયા છે ધોડમ ધોડા માર ખાઈને.
લે આ તો અમે તો બે ને હે ચમ આ તો બે મારો.
એટલે એવું નહીં, એવું નહીં, એવું લીન ના દવાય, એવું ત્યાં કડોળું લાગી જાય, એવું લીન ના દવાય. ના ના, એવું નહીં, એમ ને એમ જા ભમાઈને પાછો આય બધાય ઓય.
ના ના મેલો તમે. હે ભમાઈ ના હારો હડા તો. હે ક્યાં લે એમ તો લે
હું તો ગમે જતો હોય. હા, આમ તો ટણી કરીને બોલો હાટુકા કરી.
આકો જ કરવો પડે ને. આ શીરી મારી ગયો જો કીધું જો આ આટલા ફટ આ જો ફટકા ભળે તો પગ ભાજી જઈશ પાછા.
તે ઉપાડીને ફરો ને પણ ઉપાડીને ફરો ને પણ તમે ઉપાડીને લઈ લો, તમે શેરી લઈ જાઓ, વળી નહીં ફરો.
ઓલા ગફુરા ને ઓલા ભૂરાને ભાડ્યા તા ચમ ભાડ્યા જ કે ટણી ના મારી.
ઠેકો રાખીને ફરો મુકે બધાયનો. આમ શું ઓલું કર્યું છે?
હે ઉપર બધા ઉપર ઉપર
શું કર્યું અહીંયા? ક્યાં એટલે હું જાય ને કઈ કેમ મારે જો.
Christmas.
લે અડીન થાજો કઈ ગયો લે. હે કઈ ગયો ઓલો તારો ભાઈ?
એટલે એ ટણી છે ને આટલી કરે છે.
બાપુને મારે જ ખબર છે ને.
બાપુ આ છે કે માર કાઢી છે?
ઓલો ક્યાંય ગયો તારો ભાઈ? ક્યાંય ગયો?
માફી તો ઘરે હશે, માફી ઘરે હશે.
હે તો મને પાણી દાદો રે. હે ભરા.
એ ગપુરજી, એટલે ઓલો ભત્રીજો મને માર્યો લે આજે.
હા, ના ના, ક્યાં કને
હા શું ઓય ભેગો છે એટલે
તો મોડે તો શું માર ખાઈને આવે એની?
એટલે બે ઠેકો સોડી પડી આજે.
શું બે ઠેકું સર એ શું આપણને કરે?
એટલે મારીને જતો રહ્યો આજે.
શું મારી નતો ગયો અને એ જોઈ છે અને જોઈ છે.
એ તો તમને ગોતતો તો.
હા,
હે ઈ રહ્યો અમે જો તમને ગોતતો ગોતતો.
ના ના, તો પછી આપણે એમ કરો કે એનો પલન કરો જબર, એને જરા હાકલીને મારા હેઠા એનો પાવર ઉતારવો પડે.
હા શું શું ભત્રીજા તમારે કૂટવો છે? મને સોડી દે આજે.
એટલે જ બસ પાવર ઉતારો છે બે એનો, કાકા ભત્રીજાનો બે એનો પાવર વધી ગયો.
આ તમે મેલવા નહીં હમણાં આયા તો ખાટમાં. હોવે હોવે.
એ કાકો સડાવે છે ને તાર ભત્રીજો ઓલું કરે છે.
તાર ભત્રીજો માથે ઉલડે છે.
હોવે, એટલે એનો કંઈક કરો હાલ. બરાબર, હેડો.
રેડ એ ભત્રીજા ના મેલા આજે.
હોવે, હા તો રો મારવો છે.
ભત્રીજો હાથમાં આવી જાય ને ત્યાં તો મેલવો નહીં.
એ ભુજીનો ભત્રીજો નથી હારો. રામ તો હોવે, રામ તો બખે પરો છે.
એ અભુજી ચડાવે છે. હોવે એ કે છે તારે જોડે
ખબર પડે ને એને.
એટલે ઘંટી શું કરો ઉપડ્યા?
રાગે એમ ને હોવે.
આવો રાગે બા, સારું.
ઓલા ભુજીનો ભત્રીજો જોયો છે
તમે ગોતતા હતા, તમે ગોતતા હતા ચારે અને આ બપોરકના ભેગા થયા, તમે ગોતતા હતા.
અને એમ ચેતન ચા કને
હા,
હે
શું કહેતા હતા?
એ ઓલા થઈ ગયા બી.
ના ના,
મેં નામ લઈને મને શું ખબર, મેં એને ટેકો લઈને ફરું કીધું.
એવું છે.
મેં તો સામે ધમકાયો હતો તો માને મારે ધમકાવા માંડ્યો.
એ મારા બેટો એને અમે ગોતા રહ્યા.
હેજી હેજી.
હા, થોડુંક કામ છે એનું, એનો થોડોક પાવર વધી ગયો.
એટલે શું કાંઈ મેટર બેટર છે ગયો એવું એમ?
પાર ઉતારો.
એટલે એનો પાવર ઉતારવો છે.
હેડો ઉતારી લાખ.
અમે જબર બગડ્યા છે જબર. હમણાં કાલે રાંધા ખોડ આપણે કાલે તમદાડે અને માર્યો.
એટલે મને મારી નતો એટલે ભત્રીજો ડોહબાન.
તાર
હોય પાછી કેનો કાકો મારે ઠીક છે, પણ ભત્રીજા ડોહબાન માર્યા
એટલે હું હોય.
તાર શું હતું?
એટલું તમે અમે ના જોયું
ના,
કશું નહીં, રોતો જ નહીં છે.
એવું એમ?
ના.
આ હેડો હેડો કાંકા હેડો એને હેડો હેડો પાછા
હેડો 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 અહીંયા હેડો.
હેડો આમ પાછા. આમ તો હું આવરો નથી કોઈ એના ઘરે જાય કેમ હોય?
એમાં નથી.
આ તો એવો રમાડો ને તારો બેન રમાડો.
હા તો આમ ખબર પડે, બેન બેન મારો
એટલે હાથ તો બોલવા નથી.
હાલો, શું બનાવો બધા મજામાં? એ એ મારો ફોન ચાલુ છે.
હે ફોન ચાલુ, ફોન મેલ. ફોન ખબર નહીં પડતી.
ફોન કાપા.
ફોન શું છે લ્યા? હા, કેમ આવ્યો તું અહીં?
એ શું છે? શું છે?
મારે ઘરે કેમ આવ્યો?
તમે મારી લેતા એટલે આયા છો.
હે હે
કોઈ દાડો
તળી જડી કરે છે, તળી જડી કરે છે, તળી જડી કરે છે.
કેમ મારે? હે?
આપણે આની જામું કરો જામીજી પૂરી પૂરી હે.
લાગે.
એટલે લાગે એ એ એ લાગે એ આ જાઓ.
આવજો અમારે ઘરે આવજો.
બરાબર બરાબર લાવું બરાબર.
ઊભા પાટલા પાટલા. તારી.
ચમલા થોડો એ શું છે?
આ ચા પડી લે એને જબર માર્યા બાપુજીને ને શું નામ ઓલા પૂરોબાને જબર કાકા ભત્રીજા માર્યા.
હે? ક્યાં નહીં તે ચમ શું છું?
શીખ હું તો તમને કેવા આવતો હતો.
ના ના, પણ શું કહેવા તમે એકલા ને એકલા તમે કાંઈ વટતા હતા ને હવે કહેવા વાળા શું કહેવાનું હતું કો?
હવે પણ વઢેરા છે
પણ શેના હારું વઢેરા કઈ?
એ તો મને નથી ખબર બાકી.
તો તમે શી રીતે જઈએ ભેગા?
મને તો લઈ ગયા તા ભેગો, તે હું તો ગયો અહીંયા જઈને ઓળવા માંડ્યા.
હા, હા, એટલે કાકા ભત્રીજા કન તમારે શું ખાલી હતો જ્યાં?
છે મારે તો કાંઈ નતું, હું નતું બે ને માર્યા હતા પૂરોબાને ભત્રીજી.
હા હા, તે મારા દીકરા વાદ વસણા હોય છે. હું અત્યારે એને ઘરે જ જોઉં હરો
હા હા ચાલ અહીંયા.
કાકા ભત્રીજા કને થોડું કામ હતું, પણ ઈરા કદાર હતા ક્ષેત્રમાં હોય છે, એટલે મારે કમ મેળ આવતો નહીં ભેગો થવાનો.
હા હા તો આપણે ક્ષેત્ર જાય, ક્ષેત્રે જાય છે
તો ક્ષેત્ર તો વઢીને મારા ક્ષેત્ર જતા એટલે હું તમને શું કહું છું કે ખોટા વાદમાં પડતા ને, નકે કાકો ભત્રીજો તમને નમતી આલશે ને.
આપણે. હવે ક્ષેત્ર જાય તાતા તાતા નહીં જાઉં આપણે. ક્ષેત્રમાં જાય એ આજ નહીં આવે ને તો કાલે આપણે અહીંયા જઈને બે અહીં ગામમાં નહીં સેટ થાય.
હા હા હા, બરાબર. અરે અરે હા, રેડી.
રેડી? હા બધા હોય ને એટલે કોઈ મેકાવા આવે છે ક્ષેત્રમાં, કોઈ મેકાવા છે હપ્તે કરનું હાલ આવશે.
હા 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 હા, રેડી.
રેડી?
સારું.